મિત્રો, આજે આપણી સાથે છે હેતલબેન. કંઈ કહેવા માંગો તમે?
જય માતાજી મિત્રો, આજે આપણે વડા હનુમાન દાદાના દર્શન કરવા જઈએ છીએ. તો હવે અમારી સાથે જોડાઈ રહેજો તમે આગળ. અને હવે આવે છે ટોલ ટેક્સ. ટોલ ટેક્સની બાજુમાં સૌપુરા ગામ આવેલું છે અને ત્યાં જોગણીમાનું મંદિર ખૂબ જ પ્રખ્યાત છે. જો મિત્રો, હવે આવી ગયું છે ટોલ ટેક્સ અને હવે આવશે નર્મદા મોટી કેનાલ. જો આવી ગઈ. થરા આવી ગયો હવે. હસબન્ડ ઇતિહાસ કહે છે, જુઓ બધાનો. અને અહીંનો રોડ ખૂબ જ સરસ છે. અને મહાદેવજીનું મંદિર આવી ગયું. અને મિત્રો, ફાઇનલ હવે આવી ગયું ધધોસણ હનુમાન દાદાનું મંદિર. અહીંનો રસ્તો ખૂબ સરસ છે અને એની હરિયાળી ખૂબ જ સરસ, તમે જુઓ. આજુબાજુ નકરા ખેતર ને ખેતર, મસ્ત લીલી શાકભાજી, એરંડા ખૂબ સરસ થયેલું. ફાઇનલી હવે આપણે પહોંચી ગયા હનુમાન દાદાના મંદિરે, ડઢોસણા. હાલો તમને દર્શન કરવા લઈ જાઉં.
રેડ આપે.
બહુ સરસ મંદિર બનાવેલું છે. અને આ છે મંદિર. અને અહીં સ્ત્રીઓને હાથ જોડવાની મનાઈ છે. તો પહેલાં અમને ખબર નથી અને પછી બોર્ડ વાંચ્યું, પછી અમને ખબર પડી. જુઓ, એની ફરતે આજુબાજુ ચારેકોર બગીચા પણ ખૂબ સરસ છે. ચલો હવે આપણે બગીચો જોવા જઈએ.
ખૂબ જ હરિયાળો અને ખૂબ સરસ બનાવેલો છે. જો ચારે કોર એકદમ અલગ અલગ ઝાડ હે, વૃક્ષ છે, પછી ફૂલ ફળો પણ છે અહીંયા તો. છે ને એકદમ અસલ નજારો,
શનિવારે ચાલુ હોય ફુવારા. હમ.
એકદમ લીલે લીલું. અને શ્રી રામની અહીંયા મૂર્તિ રાખવામાં આવેલી છે, તો ત્યાં દર્શન કરવા ગયા અમે. બાજુમાં સીતાફળનું ઝાડ હતું. જુઓ સીતાફળ કેવા લેશે.
સીતાફળ જોવું હોય તો એક તોડ, પેલું તોડ દો નહીં.
મારે તો લેવાતા પણ હે ને તે પાંચસો રૂપિયા દંડ હતા, કે તમે તોડી જ લોત.
પછી નીચે નહીં પડે.
હમ.
આ જુઓ કેવા ફૂલો હે.
તો ખરી ખાલી. વાવ, સરસ.
અને અહીંયા બાળકોને બેસવા માટે હિંચકા બહુ બહુ હતું. હું તો જઈ એવી તરત હિંચકા પર બેસી ગઈ.
હાય, આ હારો.
એ બે તડકો હતો એટલે આ બાજુ બેઠી. આ જુઓ, ઘરે જવાનું મન થતું જ નહોતું મને તો. હું જઈને તો હાવ નાના બાળક જેવી થઈ ગઈ હું તો.
હોજે તો જાવું નહીં મારતો. હોજે હોજે એવું મારે તો. હા, રેકરો રેકરો પણ મજા આવે નહીં.
આ જુઓ અલગ અલગ રાઈડ બહુ મસ્ત હિંચકા હે. પછી જુઓ પેલું, એકલી બેઠી હતી, મારા હસબન્ડ તો ના બેઠા સાથે.
તમે અહીં બેસજો, અહીં બેસજો,
અને આ જુઓ તમે,
અહીં બેસજો, તમે અહીં બેસજો.
આમ એવું લાગતું હતું કે એક આમ સ્વર્ગમાં પહોંચી ગઈ હોય ને, નજારો બહુ સરસ હતો.
મોરો ચશ્મા લગ.
નાનપણ યાદ આવી ગયું. હવે ફોટો ટાઈમ, વીડિયો ટાઈમ.
મજા આવે.
મને કે ગોળ ગોળ ભમતું, હું તો આગળ પહાડ ભમું.
હમ.
અને હવે આપણે નીકળી ગયા પાછા થરા. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, એકદમ લીલું છે. આપણે જઈએ એટલી મજા આવે ને ત્યાં. બસ રસ્તામાં થોડા દિવસ સાડી હતી, બ્લાઉઝ હતા, ખાલી જોયા પણ લીધેલા. આ સાડી તમે જુઓ ને, એ સો રૂપિયાની છે, તોય ના લીધી. થરાની બજારમાં પહોંચી ગયા આપણે
અમારા બ્લોગમાં નહીં.
શાકભાજી લેવા માટે. અને જે શાકભાજી લીધી હતી તે હેતલબેન પરમાર અમને મળે છે.
મિત્રો, આજે આપણી સાથે છે હેતલબેન. કઈ કહેવા માંગો તમે?
બસ, તમારી ચેનલ હે?
હા.
તો બધા મિત્રો સપોર્ટ કરજો, સરસ વીડિયો બનાવે છે. જય માતાજી.
Thank you.
Blogger છે એમ ને?
હા.
મને આજ ખબર પડી.